આપણો Bhadarka Dhiru અને આપણે નીકળી ગયા માંગરોળ અટાણે. જાય પતરા ને લોખંડ ભરવા. એમ કહેવાય કે મારા જીજુના મકાન બને એટલે હું જાઉં માલ ભરવા અને હું બને એટલા વિડીયોમાં બન્યા રહે. તમને એમ છે કે હું લઈને જાય તો આપણો સૌરાજ 724 લઈને જાય. અને આ હાઈવે છે સોમનાથ દ્વારકા. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. આ છે આખો રોડનો માહોલ. કાર આવે હો ભાઈ, મજા જ કરતી આવે એમ. તમને એમ થતું આ સોમનાથ દ્વારકા હાઈવે છે, આ ટુરિસ્ટની ગાડીઓ ચાલુ જ છે હો. આપણે પૂગી ગયા શારદા ગ્રામ. આગળ ત્રોપાની ગાડીઓ ભરાઈ જ જોઈ છે, હું તમને બતાવું. આપણે પૂગી ગયા માંગરોળમાં. આ આવી ગયા ભંગારના ઠેલા. આ ત્રોપાની ગાડીઓ ભરાય. એટલે બોલેરો પિકઅપ આવી ગયા અને ગાડીઓ ભરાઈ હોય. આપણે આવી ગયા માંગરોળમાં, તો તમને બને એટલા વિડીયોમાં બન્યા રહે. આ છે સોમનાથ દ્વારકા હાઈવે. ગાડીઓ આવે મોટી મોટી ટોપાઈ, ટ્રેક્ટરે ભરાઈને આવે, જોઈ શકો છો. આપણે આવી ગયા માંગરોળ ગેટમાં. તો હવે માંગરોળ સિટીમાં આપણે આગળ ખાઈએ એન્ટ્રી. બને એટલા વિડીયોમાં બન્યા રહે. થઈ ગયા એન્ટ્રી. આપણે આવી ગયા માંગરોળ બસ સ્ટેન્ડની બાજુમાં. અત્યારે છે દુકાનો બંધ, બપોરનો સમય છે. આનો ટ્રેક્ટરમાં છે ને જો સા પી માંગરોળ ને બેસી ગયા. હવે આ છે અમારું રંગીલું માંગરોળ. આપણે છે માંગરોળમાં. આપણે આવી ગયા હાવ માંગરોળ સિટીમાં. એક દોસ્તારને જાવું ને સંપલ લેવા એટલે સિટીમાંથી ટ્રેક્ટર લઈને જાય. હાવ સિટીમાં છે અંદર. અમે આવી ગયા અમારા રઘુવંશીમાં, મહેશભાઈ ત્યાં ટ્રેક્ટર છે એટલે ત્યાં જવાય એમ નહીં. આપણે આવી ગયા લીમડા ચોકમાં, અંદર સિટીમાં જ છે માંગરોળ. બધોય દુકાનોનો માંગરોળ સિટી દુકાનોનો માહોલ હે. માંગરોળ માલ ભરવા તો ત્યાં નરિયા પણ મળે. અને એમ કહેવાય કે અમારા જૂના અને જાણીતા એવા વેપારી છે કે વર્ષો જૂના અનુભવ ધરાવે છે. વાહના લાકડા પણ બધી મળી જાય, બારી દરવાજા મળી, બધી બારીઓ પડી. એમ કહેવાય કે પતરા અહીંયા બધી જાતના હે. પતરાના ગમે એ સાઈઝમાં માગો અને પતરા ભરાય આપણા પીઢિયા પડ્યા. પેલા કલરિંગ પતરા છે. ઘણાયને એમ હોય કે કલરિંગ પતરા નહીં મળે. ભાઈ લાટીમાં ફૂલ સ્ટોક મળ્યો. જે માલ માગો નહીં અહીં હાજરમાં જ છે. અમે આવ્યા પતરા લેવા. તો હવે આગળ તમે પતરા જોઈ શકો. તમને એમ થાય કે બધી માપ સાઈઝમાં હાજરમાં નહીં હોય, પણ અહીં સ્ટોક કેટલો પડ્યો ને એ તમને બતાવું. અહીં આવી જાવ ને એટલે કોઈ માપ સાઈઝની જરૂર નથી, તમારું નક્કી હોવું જોઈએ એટલે તમને ગમે એ માલ મળી જાય પતરામાં. પતરા તો હું વાહ માગો નહીં. સિમેન્ટ પ્રોડક્ટની કોઈ પણ આઈટમ આવીને ખાલી કયો કે અમારે આ જોઈએ એટલે અહીંથી તમને મળી જાય. આવી ગયા પતરા ભરવાના. જો ભરે અનિલભાઈ, રીતેશ, નરેશ, જી કે બા.
હાલો, અમે ભરીએ અનિલભાઈ ને બધાય પતરા. નરેશભાઈ ઉતારે ગયા. જવાનું છે આપણે નારાયણભાઈ ની ન્યા ભરીને અને મજા આવી ગઈ આવી. નરિયા લાદી પણ છે, સ્ટોક પડ્યો. આ પાણીયારા, આમ ગોરા સ્ટેન્ડ કહેવાય. બારિયું જ છે બધી. અહીંયા એટલો બે સાઈડમાં માલનો સ્ટોક પડ્યો. ગઢવી બાપુ બેઠા અહીંયા, વાહડા એટલા જ છે. પાણીની ટાંકીઓ હજી મળે. બધાય કહેતા હોય ને સુલા સિમેન્ટના, કોઈ વસ્તુ એમ ન કહી શકો કાંઈ નથી. પેલા તો મારું કહેવાનું ઈ છે બધાયને.
બોલો.
અમે આવીએ હવે ટ્રેક્ટર લઈને નીકળી ગયા લાટીમાંથી. ભાઈ, લાટીની તો વાત જ શું કરવી. તમે આવીને કોઈ એમ ન કહો કે આમાં આ વસ્તુ નથી, માગો નહીં મળી. મારા ગામનો ન્યૂ કિસાન દુકાન છે અને કિસાન ટ્રેડિંગ, બે દુકાનો છે. બાલાતાની દુકાન છે, મુરાભાઈ ત્યાં બેઠા. જો મુરા હેઠ બેઠા. આમ તો મુરાભાઈનું એમ કહેવાય કે અમારા ગામમાં અહીંયા 150 માણસને નિર્ભર રાખ્યા હતા, મિલ હકાવતા ને તે. ન્યૂ કિસાન ને કિસાન ટ્રેડિંગ બે દુકાનો અહીંયા જ છે હો. અને એક કેશોદ ચોકડીમાં આવી, પણ આપણે ત્યાં સમય મળશે ને તેથી એ તમને હું બતાવી દઉં. એને મુરાતાનો થોડોક પરિચય કરવો. મુરજીભાઈ, આપણે અહીં દુકાન શરૂઆત કરી એનો કેટલોક સમય થયો? તો મુરાતાનું કહેવાનું એમ છે કે અમે દુકાનની શરૂઆત કરી એના અમારે ઓછામાં ઓછા 10થી 11 વર્ષ થયા. તો આ અમારે બાલાભાઈનો છોકરો છે હોય, એ હોય. તો આ સાંકળોને તમને બધી વેરાયટી મળી જશે. આ ડેલાના માલની બધી 100 પીસે છે અહીં. દિલ છે, બોલેરાના ડેકર માટેની બધી વસ્તુ. આ બધી સાઈડમાં પટ્ટીઓ લગાવે ને એ પટ્ટીઓ, ફાઈબર પતરા, બધાય તાર, મશીન કટ પ્લેટ છે હો. હે અમારે લોખંડ ભરે, ટ્રેક્ટર ભરાઈ ગયું, ટ્રેક્ટર ભરાઈ ગયું. હવે આડી બાંધીને પછી ભાગવાનું. તમે મિત્રો જોવું કે ન્યૂ કિસાન ટ્રેડિંગ કુ અને કિસાન ટ્રેડિંગ કુ બે છે અહીંયા. બાલા તો હવે મને એમ કહે કે નાળો બાંધો હવે ધીરુભાઈ, ને પછી ઘર ભેરા થાવ. બધું લોખંડ નખાઈ ગયું. બાલાદા, એ બાલાદા, બધું આવી ગયો માલ, બધો કમ્પ્લીટ, બધી કમ્પ્લીટ. હવે એમાં કઈ ઘટે જ નહીં. આવી ગયા ભરીને લોખંડ ને પતરા ને બધી. પેલા તમને બતા, આ છે પતરા. જાય ફુવા આવે ટ્રેક્ટર લે આપણું. કેમ છો ફુવા, મજામાં? મહેમાન આવ્યા, હવે આપણે એને મળી લઈએ. અંકિત, મજામાં?
એકદમ.
સરસ. તો અમારા નારાયણભાઈનું ને અનિલભાઈનું મકાન છે. હવે આમાં છે આપણે આ પતરા ચડાવવાના, ઉપર સણતર કામ ચાલુ છે, તમને બતાવું આગળ. હવે હું જવાનો છે ઉપર. અહીંયા પડી એની બોલેરો, બે ગાડીઓ અહીં પડી. મહેમાનની ગાડી અહીં છે અમારા અંકિત કુમારની, અને નારાયણભાઈની ગાડી પડી.
જય શ્રી કૃષ્ણ, મજામાં ને? આવો એમ કઈ તકલીફ નથી પડી? ઓહો, સરસ લ્યો. દાદીમાં બેઠા ખાટલે ને બે છોકરા અમારું ગુડિયા હિસકે હિંદોરે. બેનકી મજામાં ને? હે, બહુ સરસ લ્યો. હા, હાલે ચણતર કામ. હવે અમે જઈએ અગાસી ઉપર. તરબૂચ પછી લેવા જા હું. એમ અગાસી ઉપર કેટલું કામ થયું?
ઉપર કામ તો થઈ ગયું, ઘણું થઈ ગયું.
સરસ લ્યો. તું છે કેટલું કામ કર્યું ઉપર?
કામ તો ઘણું કર્યું.
તો સરસ. આપણે હું ભરવા ગયા ને બધું તમને આમાં બતાવ્યું. તો કે અહીંયા હું તંબુ તાણ્યો, પણ આ ગામડાની એક અગાસી ઉપર હુવાની મોજ છે. જો અહીં બાળકોએ લેસન કરવા એક ટેબલ બનાવીને રાખ્યું ને ખાટલોય પડ્યો, આમ હુવાની એકદમ આનંદ આવી જાય. ઝૂંપડીમાં બેઠા અને ખાટલે જ બેઠા ભાઈ. ઉપર જ રામ છે. એ અહીં ફરતી બાજુ નારળીના બગીચા, બગીચા ને બગીચા જ. હવે આગળ તમને મકાન બતાવવાનું હે, કામ ચાલુ છે. અહીં બનાવવાની છે ખુલ્લી ઓસરી. અહીં બે રૂમ બની ગયા અને હવે આપણે આ રૂમમાં બારી લાગી ગઈ. હવે અહીં બે બાર છે. નારાયણભાઈ ઊભા. નારાયણભાઈ, કઈકનું કામ ચાલુ છે?
4 દી.
4 દી ક્યાં? 4 દીમાં સણાઈ ગયો. એ આ અમારા ગામડાની મોજ. એ તમે ત્યાં બધી નકશા આમથી આમ કરતા હોય, અમારે નકશો જ હોય. હા, તમે નકશો અહીંયા બનાવી લો ને તો અમારે સણાઈ જાય. તો હવે આપણા છે ને કારીગરની આપણે થોડીક મુલાકાત લઈએ. તો ભાઈ, તમે આમ તો કંઈક ના સણતા છે મકાનો?
હું 1998થી.
નથુભાઈ એમ કહેવાય કે 1998થી ઘણા પરિચય છે અને બધી નકશાના કામ પણ બધા કરે છે હો. કંઈ એવું ન માનતા કે અમારે પાયેથી બધી હાદે હાદું 1998થી નથુભાઈ કામ કરે અને કામે બહુ સરસ હોય અને બહુ સારું હોય.
કામ કરું ભાઈ.
અને પાછા ભાવ એમ કહેવાય કે અમારા ગામડામાં બધી રિઝનેબલ ને વ્યાજબી અને એકાબીજા લોકોના એ માન મર્યાદા ને મોભો કહેવાય ને એમ બધી રાખે એમાંય હોય. આમાં 30,000 ક્યાં હોય તો પછી અમારે અહીંથી ખેડૂ એમ કહે કે આઈ ને 28,000 તો નથુભાઈ લઈ લી. એટલે આ અમારો માન મર્યાદા ને મોભો ગામડાની વસ્તુ તમે. હા, તો પાછા એમ કે ઘણી ઠેકાણે બુસે માર દે સણાવીને, એ હકીકત છે. બિલ્ડરોમાં એવું થતું હોય જ્યાં ત્યાં.
હવે તો બૂસ લાગી ગયો.
હવે આય મારા ભાણેજે તરબૂચનું હુડ બોલાવ્યું, જોઈ લઉં તરબૂચ. હા ભાઈ, છે ને એ ડાબરા પાણા ત્રીજે માળે ચડાવે, એને કઈ ઓલું નથી થતું એમ કાયમીની પ્રેક્ટિસ પડી ગઈ. કેટલાક સમયથી ભાઈ ડાબરા હારો?
12 વર્ષ છે.
12 વર્ષથી પોતે આમાં હે ને ડાબરાનું કામ કરે. એમ કહેવાય કે ઈ આમ ભલે સિંગલ બોડી હોય પણ મજબૂતાઈ વધારે હોય. તમને એમ થતું હોય કે હા, બગીચામાંથી દેખાય ઓલું કામ અહીંયા હજી 3 દી પહેલા પૂરું કર્યું અને લાગી ગયા અહીં બાજુમાં. બધા હવે તરબૂચનું હુડ બોલાવી દે નથુભાઈ.